એ ભગવાન,
રામ રામ શ્રી રામ શ્રી રામ.
12 વાગે હોય રામા રામા રામા, 12 વાગે હોય.
તો તને કઈ વાંધો છે? તાર કઈ ગયું છે અંદર?
ભગવાન પોટી ગયા હોય એમ જો તો ખરા.
રામ રામ.
રામા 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 કરો, તારે ખાવાનું હોય, જમવાનું.
હવે રામ નું નામ લેવા દે ને પથારી. રામ રામ એ રામ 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 રામ.
એ હલી ગઈ ખુરશી હો, હશે હવે.
એ ચૂપ. રામ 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 રામ.
રામ રામ કરે અત્યારે રામ ભગવાન પોટી ગયા હોય, પોટી ગયા હોય, મેં પોટી ગયા હોય રામ ભગવાન અત્યારે હોઈ ગયા હોય.
તું તારું કામ કરીને ભગવાનનું નામ લેવા દે ને. રામ રામ
હવે આપણે ખાવાનું થઈ ગયું છે.
રામ રામ રામ.
એ માળા મૂકી ગયો હવે. રામા રામા નથી કરવો, પણ ખાવાનું છે, આમાં સમૂહ છે, આમ ખાવાનું હોય.
હવે લેવા તો દે બાપા, કોકની જિંદગી આખી નથી ખાવું. જા તું બેસા, આ બેસા, નીચે બેસા, નીચે બેસા.
હા લ્યો, બે જાવ, હાલો.
રામ રામ રામ. હવે ગળે બેસા, નકર મારા રામ રામ કરવા. એ છોડી, તું ઊભી થા.
રામ રામ કરશે, ખુરશે બેહી ગયા, જો ખુરશે બેહી ગયા.
રામ રામ. જો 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 હળિયું કરે જો.
લ્યો રામ હેઠે બેહાય મંદિરે, ખુરશે નો બેહાય.
રામ રામ.
અહીંયા
લે લે, ચૂપ ચૂપ.
આયા બેહાય, આસન પાથરી દો તમને.
રામ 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 ભજો હરીને ભજો.
લ્યો હું જો આયા પછી આય રામ ધૂન કરવી આયા કરાય.
રામ રામ. નથી કરવી ને, લે નથી કરવી, લે મારે ત્યાં નથી કરવું, કઈ કરવું જ નથી.
ડુંગરે નો બેહાય એમ કો ખુરશે.
રામ રામ રામ. હળિયો ઘરમાં આયા તું, હળિયો ઘરમાં આયા.
લ્યો
ભગવાનનું નામ લઉં ને લેવા દે. આય છોડી, તું તારું વાસણ ઉઠી. આય છોડી, તું તારું પોતા કર.
જો માળા કરવી ને કામ નહીં પડી છે ને બધી હારો હારે હજી તો એક એને કામે કરવું.
એ તું તારું કામ કર. રામ રામ રામ. ભગવાનનું નામ લેવા.
આયા બેહો પણ એમ કહું તમને,
હળિયો કરીમાં. રામ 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 લેવું.
પણ પાંચ પાંચ મોતી કરો છો રામ રામ માં, એક એક હોય, આમ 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 હોય,
ઈ મોટી હોય, ઈ હોય જાવી ને તો અહીંયા મોટી મોટી આમ લેન લાગી હોય ઉપર.
ઘડીકમાં માળા પૂરી થઈ જાય.
પણ લેન લાગી હોય ઉપર ત્યાં જવાનું હોય, લેન લાગી હોય તને ન ખબર.
લેન નો લાગે તો તો દુનિયા નાશ થઈ જાય, લેન લાગે તો.
ઈ મોટી ત્યાં ઉપર જાવ તો લેન લગાડવી પડે મારે.
એમ
રામ. એ છોડી, પોતા કરી નાખજે તું. રામા રામ. તું હળિયું હોય, હળિયું કરી.
નથી નથી નહીં પાડો. અહીંયા હેઠે બેસા કહું તમને, હેઠે બેસાવ અહીંયા.
રામા રામ. ના, મારે હેઠે નથી જવું. હેઠે મારે હું નથી બેઠી ને મારા બાપા નો બે હેઠે.
પણ ભગવાન ને હેઠે ભજવાના હોય.
ભગવાનના ઉપર બેસીને જ ભજવાના તો જ ભગવાન ઉપર ભગવાન મને લાગે.
બહુ કરી હો બા તમે,
રામા રામ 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 રામ.
બાએ બહુ કરી. એમ ન હોય, ઓલામાં લેવાનું હોય પોથીમાં.
એટલું બધું ન હોય, આ લાંબી માળા હોય.
જો પોથી આપું, ઉભા રહો, પોથી દઉં તમને.
રામા રામ રામ સીતારામ.
બા બા બહુ કરી બાએ, એને ઉઘાડા માળા ન કરાય.
હરીને ભજો. એવું ન કરાય. તું મને હળી કરીમાં ભાઈ, તું જા કામ કરવા દે.
લે
જા. જો હળિયું મારી.
આમ પવી આવો ને એમ કહું,
જો આ શહેરમાં છે ને, આ બાયું શહેરમાં કામ કરવા દે નહીં.
પછી સોનો લાગી ગયો. હાલો
આ વહુના ભવાડા બધા ઊભા થાય.
ભગવાન હુઈ ગયા હોય અહીંયા હોય એમ કહું.
પણ માળા ભજુ, તું પાણીપુરી ખાવા જા ભાઈ, તું જા.
પાણીપુરી 5 વાગે થાય ચાલુ,
ત્યાં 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 લગી મારી ઘાણી કરવાની તારે બધી.
તો અત્યારે 12 વાગે હુઈ ગયા હોય. આમ જોત ખરા, 12:15 થયા.
પણ રેવા દે તું. ભગવાનનું નામ લેતા હોય તું ડાય થઈ જા તો તાર.
ભગવાન હુઈ ગયા. અહીંયા બેહો માળા કરો, અહીંયા બેહો એમ કહું.
ના ના, મારે નથી. ના ના, એ મને હુસતું નથી.
ખુરશી નો હોય, માડી નહીં માને, કોઈનું નહીં માને ભગવાન અત્યારે.
રામા રામા રામા. જો આમ જો, જો કેટલી રામ, જો આમાં કેટલી લાંબી રામનું નામ લે.
એમ કે અમાર બા કે ભગવાન હુઈ ગયા હોય ને ત્યારે આપણે ભજીને તો આપણી પાસે આવે એમ કે બા.
હા, તો એમ કહું, એને ટેમ ન હોય ને નકરો ભગવાનને ટેમ હોય.
હા, એને ટેમ હોય. એ કે હવારમાં બધા ભજતા હોય તો કે આપણી પાસે ન હોય ત્યારે હુઈ ગયા હોય ત્યારે આપણી એકની પાસે આવે ભગવાન એમ ને.
એટલે આપણી પાસે હોય ને. હા, એમ તને એ જ કહું છું, એ જ તને કહેવા માંગુ.
તો
આપણે શાંતિ રખાય. ભગવાનનું નામ હું લેતી હોય ને તો તારે લેન થાય આમાં ભગવાનની.
આપણે હુઈ ભગવાનને નહીં હુવા દેવાના. આપણે હુઈ ભગવાન નહીં હુવા દેવાના.
આપણે હોવાનું જ ન હોય અત્યારે, આ ધંધો જ કરવાનો.
તો આપણે હુઈ લીધું હવે ભગવાનને હુવા દેવા પડે એમ.
આ નામ આખી જિંદગી ન લીધું હોય ને તો હવે મારે લેવાનું છે. એટલે હવે તો મને શાંતિ, આ હળિયું ન કરતી.
નહીં નહીં, હલાવ જા.
બસ હવે શાંતિ લે. જો રામા રામા રામ ભજો, હરીને ભજો. એ છોડી, તું વાસણ ઉટકી નાખજે.
વાસણ ઉટક જા,
જા. રામ.
કામ કરવા મળ.
આ બધું એવું શીખવાય છે.
શીખવાના રોટલા કરવાના, ભાખરી રોટલા તારી રીતના નકશા જેવી નહીં કરવાની, હારી કરવાની.
રોટલા ને ભાખરી કરવાની, બાટું પોચી પોચી, બાને ખાટી ખીચડી કરવાની કે
બા હાટું ખીચડી કરવાની છે, સારીથી બનાવશે.
હારી કરજો પોચી, મીઠું બહુ નહીં નાખતો.
હળદર અને મીઠું હરખું નાખીશ ને તો ઝાડા થઈ જાય પાછા બાને.
તે ધાડા કરવા તારે. રામા રામ રામા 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 રામા.
ઝાડા થઈ જાય તો ઘાટા થાય, બાપને મારવા મળે પાછા આપણને.
જો બધા ભસ.
હળદર નાખ ને તો ઉધર ન આવે બાને, સારી ખીચડી.
એટલે મને તારે ઉધરા કરવી છે.
ના ના, હારું તો બોલો તમને.